પોરબંદર શહેરને હરિયાળું બનાવવા માટે આપણું પોરબંદર ગ્રીન પોરબંદર અભિયાન અંતર્ગત પંદર હજાર જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવી રહ્યું છે. ત્યારે તેના સ્વપ્નદ્રષ્ટા રામદેવ મોઢવાડિયાએ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે એવું જણાવ્યું હતું કે શહેરીજનોએ વધુને વધુ વૃક્ષારોપણ કરવા માટે સહકાર આપવો જોઈએ. પંદર હજાર વૃક્ષો વાવવાનો ટાર્ગેટ પૂર્ણ કરવા તરફ અમે આગળ વધી રહ્યા છીએ, ત્યારે ગ્રામ્ય પંથકમાં પણ મોઢવાડા અને વિસાવાડામાં પાંચ હજાર જેટલા વૃક્ષોનું વાવેતર કરવાનું નક્કી થયું છે.
આવતીકાલે પાંચ જૂનના રોજ વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે તરીકે આખું વિશ્વ ઉજવે છે, ત્યારે પોરબંદર શહેરની અંદર પણ આ પર્યાવરણ દિન નિમિત્તે અલગ અલગ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે મારે એટલું કહેવાનું છે કે અમે ગઈ ત્રીજી જૂનના રોજ પોરબંદર શહેરના નાગરિકોની નટવરસિંહજી ક્લબના પટાંગણની અંદર એક મિટિંગ કરી હતી અને એ મિટિંગની અંદર પૂજ્ય ભાઈશ્રીએ પણ આશીર્વાદ આપ્યા હતા અને ત્યારે અમે સંકલ્પ કર્યો હતો કે પાંચ હજાર કરતાં વધારે વૃક્ષો વાવવાના. પણ પોરબંદર શહેરના નાગરિકો શ્રેષ્ઠીઓ તરફથી જે અમને પ્રતિસાદ મળ્યો એના ભાગરૂપે અમે અત્યારે અત્યાર સુધીમાં પોરબંદર શહેરની અંદર આઠ હજાર ને છસો વૃક્ષો વવાઈ ચૂક્યા છે અને એની જાળવણીનું કામ રાજકોટની સદભાવના ટ્રસ્ટ કરી રહી છે અને નિયમિત પાણી પીવડાવે છે અને બધા વૃક્ષો અત્યારે ગ્રો થઈ અને ચાર ચાર ફૂટના થઈ ગયા છે. હવે અમારો ફેઝ ટુની અંદર સંકલ્પ એવો છે ગ્રીન પોરબંદરની અંદર કે પોરબંદરની અંદર પંદર હજાર કરતાં વધારે વૃક્ષો વાવવાના. એટલે આ ચોમાસાની અંદર અમે પોરબંદર શહેરના નાગરિકોના સાથ અને સહકારથી પંદર હજાર કરતાં વધારે વૃક્ષો વાવવાની કામગીરીની શરૂઆત કરી રહ્યા છે. ત્યારે પોરબંદર શહેરના નાગરિકોને મારી વિનંતી છે કે આની અંદર પૂરેપૂરો સાથ અને સહકાર આપે અને ગ્રામ્ય વિસ્તારની અંદર પણ અમે વિસાવડા ગામ અને મોઢવાડા બે ગામ દત્તક લીધા છે. એ બે ગામની અંદર પણ અમે લગભગ પાંચેક હજાર વૃક્ષો વવાય એવો અમારો પ્લાન એની અંદર પણ છે. એટલે પોરબંદર શહેરના તમામ નાગરિકોને, જિલ્લાના નાગરિકોને આવતા આવતી જે પેઢી આપણી છે, આવતી પેઢીના ભવિષ્ય માટે થઈ અને આ વર્ષથી જ આપ સૌ એક વ્યક્તિ એક વૃક્ષ વાવે અને પોતાનો આવતી પેઢી માટેની જે પોતાની ફરજ છે એ ફરજના ભાગરૂપે પોતાનો ધર્મ નિભાવે એવી મારી પોરબંદર જિલ્લાના નાગરિકોને હૃદયપૂર્વકની મારી અપીલ છે.